અને આ સાથે જ સીધા જઈશું અમારા ઇન્ટરેક્ટિવ વોલ પર અને સમજીશું કે આજના ભારતીય માર્કેટની સ્થિતિ તમને શું કહે છે. દિવસની શરૂઆત થઈ, થોડો ઘટાડો આવ્યો, ઘટાડા બાદ કન્સોલિડેશન, કન્સોલિડેશન બાદ ફરી એકવાર સારી તેજીના સંકેતો અને હવે ફરી એકવાર આપણે જોઈ રહ્યા છીએ થોડી મજબૂતી તરફ આગળ વધવાની કોશિશ થઈ રહી છે. 5% આસપાસની મજબૂતી બતાવવાની કોશિશ જે છે તે તમને નિફ્ટી અહીંયાથી ખાસ કરી રહ્યો છે. તો ડેઇલી ચાર્ટ્સ પર નજર કરી લો એક વખત, તમને સેટઅપ બહુ જ ઇન્ટરેસ્ટિંગ આવતું જોવા મળી રહ્યું છે. મેઇન વાત અહીં ખાસ સમજવાની એ છે કે આ જે સુપર ટ્રેન્ડ આપણે દરરોજ કોશિશ કરી રહ્યા છીએ ત્યાંથી એક સપોર્ટ લેવાની તે, અને ઇન જનરલ પણ કદાચ સુપર ટ્રેન્ડ એક વખત તમે માનમાં ન રાખો તો પણ તમને અહીંયા લેવલ જે આવતું જોવા મળે છે તે રહેશે અહીંયાથી 21,912. આપણે એક વખત લઈ લઈએ સ્ક્રીન પર 912. આ બહુ મહત્વનું જગ્યા બની ગઈ છે અને 21,900 પર્ટિક્યુલરલી આટલા દિવસથી જે સપોર્ટ બની રહ્યો છે તે બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને એના કારણે થઈને તમે જુઓ છો આટલા દિવસથી આ લેવલને વારંવાર સપોર્ટ લઈ અને નિફ્ટી ઉપર આવી રહ્યો છે. આ તરફ તમે જુઓ કે ન્યૂનતમ સ્તરો જે છે તે આ લેવલ બને છે. ઉપર તમે વારંવાર જુઓ તો આ 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે. આજે પણ આપણે જોઈ રહ્યા છીએ 21,142, 142 આ લેવલ પર્ટિક્યુલરલી તમે જુઓ જે ઉપરની તરફ તમને રેઝિસ્ટન્સ તરીકે જોવા મળે છે અને નીચેની તરફ 21,900. સો આ એક રેન્જ બની ગઈ છે કે જેના ઉપર તમને અહીંયાથી સંકેતો ખાસ બનતા જોવા મળી રહ્યા છે. તો આ નિફ્ટી માટેના ડેઇલી ચાર્ટ્સ થયા. આવો હવે તમે 15 મિનિટના ચાર્ટ્સ પર આજે શું થયું તે આપણે સમજવાની કોશિશ કરીએ. આજે પર્ટિક્યુલરલી તમને જોવા મળે છે ઉપલા સ્તરો જે અહીંયા હતા ત્યાંથી પછી તમને ધીરે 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 જે થોડી વેચવાલી આવી અને પછી ફરી એકવાર ખરીદારી તમે જેમ જુઓ છો ડેઇલી કેન્ડલમાં તે હિસાબથી. સો 15 મિનિટના ચાર્ટ્સ તમને બતાવશે પર્ટિક્યુલરલી અહીંયાથી ખાસ સારું એવું એક્શન દિવસભર તમને રહેતું જોવા મળેલું હતું. તો આ પરિસ્થિતિને ખાસ તમે એક વખત જુઓ. 15 મિનિટના ચાર્ટ્સ તમે જોશો અહીંયાથી તો તમને સમજાશે કે આગળના દિવસ જે કેન્ડલ શરૂ થયો હતો ત્યાંથી પછી ધીરે ધીરે અહીંયા આવ્યા અને અહીંયાથી ફરી એકવાર થોડી ખરીદારીના સંકેત લાવી રહ્યા છે. જુઓ તમે આ ખાસ પરિસ્થિતિ આ પ્રમાણે જોવા મળશે. સો દિવસની શરૂઆત થઈ અહીંયા, તમારું ધ્યાન હું લાવીશ અહીંયા આગળ. આ જગ્યાએ આપણે દિવસની શરૂઆત કરી, ત્યાંથી પછી તમને થોડું એવું કન્સોલિડેશન બાદ એક શાર્પ સેલિંગ આવ્યું, ફરી એકવાર વી શેપ રિકવરી અહીંયાથી જોવા મળી આ 15 મિનિટના ચાર્ટ્સ અને પછી ફરી એકવાર કન્સોલિડેશનમાં છેલ્લે એક બ્રેકઆઉટ બતાવવાની કોશિશ કરી હતી, પણ અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ તો લગભગ એ જ રેન્જને આસપાસ છીએ, 22,068 આસપાસ. સો એ અહીંયા આગળ આવી ગયા છીએ ફરી એકવાર. સો આ પરિસ્થિતિ છે, અહીંયા આગળ આવી ગયા છીએ એટલે આ રેન્જમાં જ ફરી એકવાર તમને માર્કેટ્સ અપડેટેડ ચાર્ટ્સ એવું બતાવે છે કે કારોબાર બતાવતા જોવા મળી રહ્યા છે. સો આવી પરિસ્થિતિમાં એક જે સીમિત દાયરાના સંકેત છે તેમાં ફરી એકવાર આપણે માર્કેટ્સને આવતા જોઈ રહ્યા છીએ. આ થયા 15 મિનિટના ચાર્ટ્સ. હવે લાવો ઓપન ઇન્ટરેસ્ટના ચાર્ટ્સ. ઓપન ઇન્ટરેસ્ટના ચાર્ટ્સમાં તમને સમજવા મળશે કે જે પ્રકારે આજે મૂવમેન્ટ થઈ રહી છે, જુઓ તમે આ દિવસભરની મૂવમેન્ટ, તેમાં અહીંયાથી ખાસ કોલ રાઇટર્સ અગ્રેસિવ હતા 22,000 પર, પણ હવે પુટ રાઇટર્સ અગ્રેસિવ થઈ ચૂક્યા છે 22,000 પર. આવી સ્થિતિમાં 22,000 પર ફરી એકવાર એક સારો સપોર્ટ આવવાની કોશિશ થઈ ચૂકી છે. પણ હવે સમજવાનું એ રહેશે કે આજે 22,100 જ્યાંથી આજે ઉપર ગયા હતા અને ત્યાંથી પછી ફરી એકવાર તમને વેચવાલી આવતી જોવા મળી, 125 આસપાસના હાઈ બન્યા હતા. સો આ જગ્યા પર અહીંયા એક હર્ડલ આવતું જોવા મળે છે અને એના કારણે થઈને ફરી એકવાર નિફ્ટી જે છે તે વારંવાર નીચે આવી રહ્યો છે. સો આ પરિસ્થિતિને ખાસ તમારે ધ્યાન પર રાખવાની રહેશે. અત્યારે ફિલહાલ એક કન્જેશન ઝોન બની ગયું છે. 22,125થી ઉપર જવા માટે થોડો પ્રોબ્લેમ અહીંયાથી ખાસ રહી રહ્યો છે. ઓપન ઇન્ટરેસ્ટના ચેન્જને પણ એક વખત સમજી લઈએ. આજે પુટ રાઇટર્સ થોડા અગ્રેસિવ હતા. જુઓ તમે, યસ, આ બધી જ સ્ટ્રાઇક પ્રાઇસ આ તરફ તમારી સ્ક્રીન પર નજર હોવી જોઈએ. આ બધી જ ગુલાબી ઇમારતો જુઓ તમે, આ બધી જ સ્ટ્રાઇક પ્રાઇસ જે છે આ 22,700, 750, 800 જે છે તે અહીંયાથી ખાસ આ 900ની તમે સ્ટ્રાઇક પ્રાઇસ જુઓ છો. 850માં પણ સારું એડિશન થયું, 900 અને ત્યારબાદ 22,000. આ બધામાં તમને પુટ રાઇટિંગ જે છે તે વધારે થતા જોવા મળી રહ્યા છે અને સામે 22,100માં પણ ઇનફેક્ટ થોડું એડિશન જરૂરથી થયું છે. પણ હા, નેટ નેટ તમે જુઓ તો 22,100માં કોલ રાઇટર્સ વધારે છે. સો આ પરિસ્થિતિ, બધા જ પુટ રાઇટર્સે આજે અગ્રેસિવ થઈ અને આજે કારોબાર બતાવવાની કોશિશ કરેલી છે. તો આ થયું તમારા માટે થઈને નિફ્ટીનું સેટઅપ. હવે આવો તમે બેંક નિફ્ટી માટે થઈને પહેલાં તો ડેઇલી ચાર્ટ્સ જોઈ લઈશું બેંક નિફ્ટીના. અગેન જે આપણે એક વાત કરી રહ્યા હતા કે સપોર્ટ લેવો જોઈએ, લેવો જોઈએ, તો અહીંયાથી અગેન એક સુપર ટ્રેન્ડ આસપાસથી સપોર્ટ લેવાની કોશિશ જે છે તે કરતો જોવા મળી રહ્યો છે બેંક નિફ્ટી. આટલા દિવસની વેચવાલી બાદ અહીંયાથી એક સપોર્ટ લેવાની કોશિશ કરી છે. ડેફિનેટલી તોડ્યો હતો સુપર ટ્રેન્ડને, પણ પછી એક કેન્ડલ જે છે તે લીલા નિશાનની બનાવવાની કોશિશ થઈ જરૂર રહી છે. પણ અત્યારે પણ તમે નજર કરશો તો બેંક નિફ્ટીમાં તમને એક કન્સોલિડેશન જે છે તેમાંથી બહાર આવવાની જ કોશિશ જોવા મળશે. પર્ટિક્યુલરલી 46,500 પર હજુ પણ એક હર્ડલ બની રહ્યું છે અને 46,739 જે ઉપરની તરફ છે અહીંયા એક જગ્યા બનતી જોવા મળી રહી છે. તો 46,500ને ઉપર એટલીસ્ટ ક્લોઝ આપવાની કોશિશ આ ચાર્ટને જોતા તો આપણને એવું લાગી રહ્યું છે કે થશે. આવો 15 મિનિટના ચાર્ટ પર આજે શું થયું છે તે પણ આપણે ખાસ સાથે સાથે સમજી લઈએ. આજના દિવસે તમે જુઓ છો તે પ્રમાણે અહીંયા દિવસની શરૂઆત અહીંયા થઈ. તો હું તમારે સૌથી પહેલાં નજર કરાવીશ અહીંયા આગળ. ત્યારબાદ તમને એક ઘટાડો આવતો જોવા મળ્યો, ફરી એકવાર જે છે તે મજબૂતી સારી આવી અને પછી ફરી એકવાર એક ચેનલમાં જ છીએ અને અત્યારે પણ 46,500ને આસપાસ છીએ. સો હવે 2-3 કેન્ડલ જે બની છે તે પણ આ જ લેવલને આસપાસ અહીંયાથી જોવા મળે છે. બહુ કંઈ ખાસ પરિવર્તન નથી, આ એક રેન્જની અંદર આપણે આવી ચૂક્યા છીએ. સો આ પરિસ્થિતિ તમે જુઓ, ઓવરઓલ ચાર્ટ્સ જે છે તે આ પ્રમાણે ઓપ્શન્સની ચેઇન તમને એવું બતાવે છે કે હજુ પણ 47,000 પર મેજર બિલ્ટઅપ છે. કોલ રાઇટર્સ હજુ પણ ઊભા છે અહીંયા 47,000 પર. આવી સ્થિતિમાં તમારું 46,500 પર નજર હોવી જોઈએ કે જ્યાં પુટ રાઇટિંગ થોડું આવેલું છે. સો આ 500 પોઈન્ટની રેન્જની અંદર હવે ક્લોઝિંગ એટલીસ્ટ આને ઉપર આપણે આપી દઈએ 46,500ને ઉપર, તો તમને વધારે તેજી તરફની સંકેતો બનતા જોવા મળે છે. બાકી હજુ પણ ઓપન ઇન્ટરેસ્ટ તો એમ જ કહે છે કે હજુ પણ એક ચાન્સ છે, મે બી થોડું નીચેની તરફ જઈએ. બેંક નિફ્ટીમાં પર્ટિક્યુલરલી નીચેની તરફ જવાના ચાન્સ થોડા વધારે લાગી રહ્યા છે. હજુ પણ પરિસ્થિતિ આ પ્રમાણે. આવો ઓપન ઇન્ટરેસ્ટના ચેન્જના ચાર્ટ પણ લઈ લઈએ ફટાફટ, તેમાં તમને સમજવા મળશે. જુઓ, આજના દિવસે મેજર 47,000માં પુટ રાઇટર્સે એક્ઝિટ લીધી છે. સો અહીંયા જેમણે પુટ કદાચ મે બી પોસિબલ છે કે ખરીદી રાખ્યા હોય તેમણે કદાચ એક્ઝિટ લીધી હોય અહીંયાથી. બાકી ઓવરઓલ કોલ રાઇટર્સે પણ કંઈ ખાસ ગીવઅપ નથી કર્યું. પણ એક સારી વાત એ રહેશે, છેક આ તરફની ઇમારત જુઓ તમે, અહીંયા આગળ તમારી નજર હોવી જોઈએ. આ છે 46,000ની સ્ટ્રાઇક પ્રાઇસ, 46,000 અને 45,900માં આજના દિવસે પુટ રાઇટર્સે અગ્રેસિવ એડિશન કર્યા છે. સો ત્યાં આગળ એમને વેચવામાં વધારે રસ છે તેવું સ્પષ્ટપણે આપણને જોવા મળે છે. બાકી આ બધી જ જે સ્ટ્રાઇક પ્રાઇસ છે તેમાં થોડું થોડું એડિશન છે, પણ અગ્રેસિવ એડિશન જે છે તે 46,000ના પુટ વેચવામાં વધારે થયું હોય તેવું આપણને સમજવા મળે છે. તો આ ઓવરઓલ સેટઅપ થઈ ગયું. તમે જેમ જુઓ છો તે પ્રમાણે આ બધા જ સેટઅપને આજના દિવસે ધ્યાનમાં રાખીશું, નિફ્ટી, બેંક નિફ્ટી બંને માટે થઈને. હવે આગળ વધીએ અને ક્વિક બ્રેકનો ફિલહાલ સમય થઈ ગયો છે, તો વિરામ લઈ લઈશું અને વિરામ બાદ આપણે આપણા એક્સપર્ટ્સની સાથે આજના દિવસની ચર્ચાને આગળ વધારીએ. આપ જોતા રહો ક્લોઝિંગ કેપિટલ, માત્ર અને માત્ર NewsCapital Gujarat પર.